સુરતના પલસાણાના બલેશ્વર ગામે 32 ગંગા ખાડી ઓવરફ્લો થઈ. બલેશ્વર ગામે પસાર થતી 32 ગંગા ખાડીમાં ઘોડાપૂર આવ્યું, જેને લઈને ખાડીના પાણી ચારે કોર ફરી વળ્યા. બલેશ્વર ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. સતત જળસ્તરમાં વધારો થતા પલસાણા તાલુકા સહિત સુરત જિલ્લાનું તંત્ર હરકતમાં આવી ગયું છે, જેમાં 32 ગંગા ખાડીના પૂરમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. બારડોલી ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચી બોટ મારફતે એક પછી એક ફસાયેલા તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું. પૂરમાં ફસાયેલા તમામ લોકો સહી સલામત બહાર નીકળી જતા જિલ્લા વહીવટી તંત્ર સાથે ગ્રામજનોએ પણ રાહતનો શ્વાસ લીધો. અત્યાર સુધીમાં 40 ફસાયેલા પરિવારોનું સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મેહુલ ભોકળવા, Divya Bhaskar, Bardoli.
Share and download કરો Divya Bhaskar app.